છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ રિકવર કરેલા પંદર મોબાઈલ મૂલ્ય રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રેપન લાખના અરજદારોને પરત આપ્યા. છોટાઉદેપુર જિલ્લામાં કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી અને પોલીસ પ્રજાનો મિત્રના સૂત્રને સાર્થક કરતા છોટાઉદેપુર જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અરજદારોના ખોવાયેલા કુલ પંદર મોબાઈલ ફોન શોધી મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે. આ તમામ મોબાઈલની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજાર થાય છે. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ અને છોટાઉદેપુર પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખની સૂચના પ્રમાણે સીઈઆઈઆર પોર્ટલ પર એક્ટિવ થયેલ મોબાઈલ ટ્રેસ કરી મૂળ માલિકોને પરત આપવા માટે કાર્ય સૂચિત કરવામાં આવ્યા. આ પગલાં અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એફ ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે ટેકનિકલ સાધનોની મદદથી વિવિધ સિમ કાર્ડ દ્વારા એક્ટિવ થયેલ મોબાઈલ શોધી કાઢ્યા અને અરજદારોનો સંપર્ક કરી તેમને તેમનો ફોન પરત આપ્યો. આ કામગીરી અંતર્ગત માનનીય સાંસદ જસુભાઈ ભીલુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુરના હસ્તે તમામ ગુમ થયેલ મોબાઈલ ફોન તેમના માલિકોને સોંપવામાં આવ્યા હતા. કુલ રિકવર કરેલ મોબાઈલ પંદર, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજાર. જો તમારું કે તમારા પરિવારના કોઈ સભ્યનો મોબાઈલ ફોન ખોવાઈ જાય તો C E I R portal W W W dot C E I R dot government dot in પર રજિસ્ટ્રેશન કરો અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરો, જેથી મોબાઈલ ટ્રેસ કરી પરત મળવાની શક્યતા રહે છે.